જીવનમાં દરેક વ્યક્તિને અહેમિયત આપો, કેમ કે જે લોકો સારા હશે એ સાથ આપશે અને જે લોકો ખરાબ હશે એ સબક આપશે. કુદરતનો આ નિયમ છે. ચિત્રો અને મિત્રો જો દિલથી બનાવશો તો એમાં રંગ ચોક્કસ નિખરશે. કેટલીક વાર તબિયત દવા લેવાથી નહીં, હાલ પૂછવાથી પણ ઠીક થઈ જાય છે. જો સમય સારો હોય તો નફરત કરવાવાળા પણ ચાહક બની જાય છે. મોટી મોટી હસ્તીઓ કરતાં તમારી સાથે હસતી એક વ્યક્તિ વધારે મહત્ત્વની હોય છે. જિંદગીમાં આગળ વધવું હોય તો તમારામાં એ બદલાવ લાવો જે તમે દુનિયામાં જોવા માંગો છો. સમયનું મહત્ત્વ જરૂરી નથી, જેનું મહત્ત્વ છે તેના માટે સમય હોવો જરૂરી છે. વર્તમાનમાં જેટલી નિષ્ઠા હશે, ભવિષ્યમાં એટલી જ પ્રતિષ્ઠા હશે. કામ કોઈ પણ કરો, બસ એક વાત યાદ રાખો, ઉપરવાળો હંમેશા ઓનલાઈન છે. સારા માણસોને કોઈ દિવસ વખાણની જરૂર નથી પડતી, કેમ કે સાચા ફૂલો પર ક્યારેય અત્તર છાંટવું નથી પડતું. દિવસ તો બધાનો ચોવીસ કલાકનો જ હોય છે, ફરક બસ એનો ઉપયોગ કરવાનો હોય છે. બોલતા બધાને આવડે છે, પણ વાતચીત કરતા બહુ થોડાને આવડતું હોય છે. જિંદગી ક્યારેય સરળ નથી હોતી અને સરળતાથી વીતે એ જિંદગી નથી હોતી. જિંદગી તમને એ નથી આપતી જે તમારે જોઈએ છે, પણ જિંદગી તમને એ આપે છે જેને તમે લાયક છો. જીવનમાં ખરાબ સમય આવવો પણ જરૂરી છે, કારણ કે ખરાબ સમય સાચા વ્યક્તિની પરખ કરાવે છે. કદર કરી લેજો એમની જે તમને કોઈ મતલબ વગર ચાહે છે, કેમ કે દુનિયામાં ધ્યાન રાખનારા ઓછા અને તકલીફ આપવાવાળા વધારે છે. જીવનમાં તમને લોકો તો બહુ મળશે, પણ તમને સમજવાવાળા અને તમારી કદર કરવાવાળા બહુ ઓછા મળશે. વ્યક્તિને સમજવાની કોશિશ કરજો, બાકી ઝઘડા તો દરેક સંબંધમાં થાય જ છે.
દિવસની તમારી પ્રથમ નિષ્ફળતા ત્યારે જ શરૂ થઈ જાય છે જ્યારે તમે પાંચ મિનિટ વધુ ઊંઘવાનું નક્કી કરો છો. સપના ત્યારે જ સાકાર થઈ શકે જ્યારે તમને તમારી જાત પર સૌથી વધારે વિશ્વાસ હોય. ઘણીવાર વ્યક્તિની સુંદરતા કરતાં સરળતા વધારે સ્પર્શી જાય છે. માણસ મુસીબતોથી નથી હારતો, પરંતુ મુસીબતમાં જ્યારે પોતાના લોકો સાથ છોડી દે છે ત્યારે એ હારી જાય છે. શક્ય હોય ત્યાં સુધી કોઈની ભૂલો ન કાઢવી અને છતાં ઈચ્છા થાય તો એક મુલાકાત અરીસાની કરી લેવી. તૂટવા આવેલો સંબંધ ફરીથી જોડાઈ જશે, બસ એકવાર શાંતિથી વાત તો કરી જુઓ. તો મને આશા છે કે આ વિડીયો તમને ખૂબ પસંદ આવી હશે. જો એવું હોય તો આ વિડીયોને લાઈક કરી દેજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરીથી મળીએ આવતા વિડીયોમાં.